કચ્છના ભુજમાં છેલ્લા 4 દિવસથી પાણીની ભયંકર તંગી, પાણીના ટેન્કર કાર્યાલય ઉપર પોલીસ રક્ષણ રાખવાની ફરજ પડી. ભુજના ધારાસભ્ય અને નગરપાલિકાના સત્તાધીશો, ચીફ ઓફિસરની અનાવડતને પગલે જનતા પરેશાન. ભુજમાં પાણીની તંગીને લઈને વોર્ડ નંબર 7ના બીજેપી નગરસેવક વિફર્યો. નગરસેવક અને પોલીસ વચ્ચે થયું ઘર્ષણ. પાલિકાના રાવલવાડી ટેન્કર કાર્યાલય પોલીસને નગરસેવકને બહાર જવાનું કહેતા મામલો ગરમાયો. નગરસેવકે પોલીસને કહ્યું, પાણીની સમસ્યા માટે લોકો અમને ફોન કરે છે, તમને નહીં. પાણીની તંગી લઈને કચ્છ કલેક્ટર, MLA સહિત પાલિકા સત્તાધીશો સાથે કરશે બેઠક. ભલું થાય કચ્છ કલેક્ટર અને પ્રાંત અધિકારીઓનું, જેઓ ભુજની જનતાની સમસ્યા ઉકેલવા અંગ તરસ લઈ મહેનત કરી રહ્યા છે. બાકી ભુજની જનતાનું ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ ચીફ ઓફિસર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓથી ભરોસો ઉઠી ચૂક્યો હોય તેવું જણાઈ આવે છે. હજુ તો ઉનાળાની શરૂઆત છે ત્યારે કચ્છમાં વકરી રહેલી પાણીની સમસ્યાથી પ્રજાજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.